Hello મિત્રો, તો આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હું આવ્યો તો અહીં આપણે ખેતરના હેઠલા ભાગમાં. તો તમે જોઈ શકો છો કે વहाँ આપણું મકાન છે. તો મિત્રો, આ બુલેટ ખડ આપણે સોંપ્યું. તો મિત્રો, બતાવું તમને. તો આ મેં સોંપ્યું, ખાલી આમ સોંપવાનું જ હોય, ખોઈ દેવાનું જમીનમાં. અમુક લોકો તો આમ કોદારીથી વાવે, પેલા સાહ કરે ને પછી વાવે. આપણે એવું નથી કરતા, આપણે ડાયરેક્ટ વાવી દઈએ જમીનમાં. તો મિત્રો, આપણો કપામાં કંઈ ફેર પડ્યો, કંઈ સુધરો? જોવો મિત્રો, વરસાદી વાતાવરણ દોસ્તો, એક નંબર નજારો છે. તો મિત્રો, આપણું ટાટર તો જો એકવાર આમ ચાલુ કરવી પડે હો મિત્રો, આમ દબાવી રાખીએ ને તો જ મોટર ઉપડે, બાકી ન ઉપડે. સિસ્ટમ ટેકનોલોજી મિત્રો. તો હાલો મિત્રો, તમને કપા બતાવું, બન્યા રહેજો વ્લોગમાં. એવડો ભીંડો થયો, ભીંડાનું ઝાડ, તો પણ ભીંડા નથી આવતા હજી. તો મિત્રો, કપા જોઉં તમે, વરસાદ આવી ગયો તો આપણે પાણી પાઈ લીધા ને પછી વરસાદ આવી ગયો તો કેમ થઈ ગયો કપા આપણો. હવે જરાક સુધરો મને એવું લાગે. આપણે નાખ્યું હતું ડીએપી, યુરિયા, હવે કંઈક કપામાં દેખાય કે સારો થઈ ગયા હવે. તો મિત્રો, આપણે ડુંગળી સોંપી હતી, તમને બતાવું. હજી તો કંઈ આમાં થયું નથી, પણ થઈ જાય મને એવું લાગે. કેમ છે મિત્રો કપા? કમેન્ટમાં કહેજો કે આપણો કપા કેમ છે. મિત્રો, ભીંડાની યાર જો વાં હોતી છે, ખાવા હોય તો લઈ જજો. આમાં તો ભીંડા આવે હો, ઓલા એક છોડમાં જ નતા, આમાં તો ભીંડા ઉતરે.
તો મિત્રો, આ છે આપણો Forvil રાખવાનો રૂમ, મતલબ ઝૂંપડી. અત્યારે તો જો કે ટુ વ્હીલ ગાડું પડ્યું અહીંયા, Forvil તો આપણી વાં છે ઢારિયામાં. આપણે જો બધું બેઠા આરામમાં છે, આરામ કરી લ્યો મારા ભાઈ, હમણાં વરાપમાં તમને ખેંચવાના જ છે. આપણી Forvil મિત્રો જાય પડી. તો મિત્રો, તમે જોઈ શકો મારો છોકરો જો શું કા ભાઈ, માંડવી પાકના પુડલા મજા આવે ભાઈ, કેવોક લાગે? તો મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ વીડિયો અહીંયા સમાપ્ત કરીએ આપણે.